નમસ્કાર ખેડૂત મિત્રો, હું આવી ગયા છું અત્યારે અબડાસા તાલુકાના ગામ નુંદાતળમાં. આ કપાસના પ્લાટમાં તમે જોઈ રહ્યા છો, આખા કપાસનો પ્લાટ છે અને આ જે ઉપર ખેડૂત ભાઈનું છે એના જોડે આપણે લાઈવ વાત કરશું અને જાણશું અત્યારે એમાં શું તકલીફ હતી પહેલાં અને એના માટે જે સ્પ્રે કરેલ છે એના રિઝલ્ટ કેવા લાગે છે, તમને પણ લાઈવ આપણે વાત કરશું. તો આપણે હાલીએ ખેડૂત જોડે રૂબરૂ. કાકા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
કાકા, આપણે કોઈ પણ વાત કરીએ, જરાક તમે બે લાઈનમાં તમારો પરિચય એકવાર આપજો.
મારું ગામ નુંધાતડ, તાલુકો અબડાસો, ભાનુશાલી ગોપાલભાઈ,
જિલ્લો કચ્છનો, બરોબર.
જિલ્લો કચ્છ.
કાકા, આજથી આપણે તમારી બાડી લગભગ છ દિવસ પહેલાં આપણે સોળ ઓગસ્ટમાં તમારી બાડીએ હું આવ્યો હતો, તો આમાં તમારે ત્યારે thrips ના તમે સ્પ્રે ચાલુ કર્યો હતો, બરાબર?
હા, અરે બરોબર છે.
તમે બીજી કોઈ પણ દવા છાંટતો હતો, તો ત્યારે હું આવ્યો તમારી બાડીમાં, પછી આપણે ડેમો કરાયો હતો એક, જે તમારા હાથમાં એક પંપનો.
હા હા, એક પંપનો, એક પંપનો.
તો તમે જેમાં ડેમો કર્યા, આમાં જેમાં નથી કર્યા, તમે બેમાં કાંઈ ડિફરન્સ દેખાય છે?
હા હા, થોડોક સાઠ ચાલીસનો ફરક દેખાય.
સાઠ ચાલીસનો. તો આપણે આ પાંચ લાઈનમાં કર્યો હતો ને, તમારે કઈ પાંચ લાઈન છે?
સાઠ ચાલીસ. આ અહીંયાથી કરી અને આટલે સુધી પાંચ લાઈન છે.
આ પાંચ લાઈનમાં તમે આ ડેમો કર્યો હતો અને એના જરાક તમે પોતે એકવાર બતાવજો બીજા ખેડૂત ભાઈ જોડે પણ લોકોને ખબર પડે કે આમાં ડિફરન્સ તમને શું દેખાય છે.
હા, ડિફરન્સ એટલે આ જે એના ઉપરના ભાગ છે ને, હા, બર્ડ છે ને, એ થોડા કાચા છે.
આ બડ ઉપરવાળી એકદમ મસ્ત કાચી અને
હા, કાચા છે અને thrips નું પ્રમાણ આમાં પચાસ ટકા ઓછું છે.
ઓછો છે અને ચમક જોરદાર છે, એમાં
એમાં ચમક સારી છે અને નવે નવા એકદમ પાંદડા ક્લિયર છે.
ક્લિયર છે. જરાક એકવાર કરજો, એમાં કઈ thrips દેખાય છે અત્યારે ને?
હા, thrips એટલે પાંચ દસ નંગ, પાંચ દસ thrips છે આમાં, વધારે તો નથી.
અત્યારે આ છોડમાં જે તમે પકડ્યો છે આમાં લગભગ એક thrips મને દેખાતી નથી, એમ તો કદાચિત કોઈમાં હશે, એક બે thrips આખા પાંદડામાં એમ દેખાય છે.
અચ્છા, હા
આ પાંદડામાં બે thrips મને જોવા મળી અને આ બીજો નાનોમાં એકવાર જોજો.
હા, બે ત્રણ છે, બે ત્રણ છે. હા
અને આમાં પણ ખેડૂત મિત્રો તમે પણ જોઈ રહ્યા છો લાઈવ, આમાં ત્રણ thrips અત્યારે જોવા મળી છે, એટલે એમ બહુ ઓછી માત્રામાં.
હા હા,
અને આપણે જેમાં અને બીજો તમને કાકા શું ડિફરન્સ દેખાય છે આમાં જેમાં છાંટ્યો છે?
છાંટ્યો છે એમાં થોડી પહેલાં કરતાં લીલોતરી વધારે દેખાય છે.
લીલોતરી વધારે છે બીજા કરતાં.
હા, વધારે દેખાય છે.
આ જે તમારે આ બે અલગ દેખાય છે,
હા, એ જે પાંચણો છાંટે છે ને એનો થોડો કલર લીલોતરી વાળો છે ને, પહેલો પહેલાંનો થોડો કાળસ પડતો છે.
કળા છોડે છે. આ પાંચ આ પાંચ પછી વાળા છે ને, હજી પાંચ લાઈન તમારે બીજો આગળ ક્યાં સુધી છે?
હા, બસ આ આ લાઈન સુધી છે, આ લાઈન સુધી, પાંચ લાઈન આટલે સુધી છે.
હા, તો મિત્રો તમે જરાક આવી શકો છો, અહીંયા જોઈ રહ્યા છો ત્યારે આ લાઈન છેલ્લી લાઈન છે, પાંચમી લાઈન, જેમાં આપણે raion નું સ્પ્રે કર્યો હતો.
આ લાઈન, આ પાંચમી લાઈન કર્યો હતો. હા,
તો આજે એકવાર ડબલો કાંઈક બતાવો. એમ ડબલામાં કાંઈ લખેલ નથી, પણ ડબલાનું નામ જે છે આ raion આ ખાસ લખેલ છે. આ ગોપાલભાઈના બાડીમાં સ્પ્રે કરેલ છે. તો તમને પણ લાઈવ જે આ દેખાય છે મિત્રો, તમે જોઈ કાકા એક બાજુ તો એમ બતાવજો, આમાં ક્યાં છાંટ્યો હતો, આમાં કેમાં નથી.
આમાં છાંટ્યો હતો, આ આ દવાઈ અને આમાં બીજી મારી રનિંગ દવાઈ હતી, હા, એ છાંટી હતી.
હા, રનિંગ થાય. આમાં જરાક વાર કોઈ પણ પાંડા ઊંધા કરીને બતાવજો.
હા, થોડોક થોડોક પાંદડામાં, હા,
મિત્રો, તમે આ જોઈ રહ્યા છો અત્યારે આમાં જેમાં આપણે બીજી કોઈ પણ દવા છાંટી હશે, આમાં જો અત્યાર સુધી આ છ દિવસમાં પણ એમાં જો thrips નું પ્રમાણ બહુ અધિક માત્રામાં પણ જોવા મળે છે, તમે આ જોઈ રહ્યા છો. અને બીજા કોઈ પણ અલગ પાંડા પર તમે જાળી શકો છો, બધા પાંડામાં પણ તમને બીજા કરતાં એમાં thrips નું પ્રમાણ વધારે છે.
થોડીક વધારે.
લગભગ પંદરથી વીસ જેવા thrips જોવા મળે છે અત્યારે આમાં.
હમ
જેમાં સ્પ્રે કરેલ છે રયાનનો, આમાં thrips નું પ્રમાણ બહુ ઓછો, બે ચાર એમ તમને દેખાય.
ઓછું છે.
જોઈ રહ્યા છો મિત્રો તમે, આ પર છોડ તમે આ પાંડા ઉપર તમે જોઈ રહ્યા છો, એના કલર પણ અલગ થઈ ગયો છે અને આમાં thrips પણ વધારે દેખાય છે એમ.
હમ
આ બધા પાંડાની એ જ કન્ડિશન છે. તો કાકા, એમ તમારો પોતાનો જે અનુભવ આ raion માટે છે, જે આપણે ડેમો કરીએ આજથી છ દિવસ પહેલાં, તો તમને કેવો લાગે છે અને તમે બીજા ખેડૂત માટે શું ભલામણ આ પ્રોડક્ટ માટે કરી શકો છો?
હમ કામ કરી છે તો સારું કામ કરીએ તો ભલામણ તો કરવી જ પડે.
એટલે હવે તમને thrips ની આ એના ખાસ દવાની ખાસિયત એ છે કે આ thrips ની ગડર અને ચૂસિયા અને બધાને એ ભેગે કંટ્રોલ કરે છે.
એ હા, એ તમે કહો છો હવે અમે ગડરની આવે ત્યારે ખબર પડે.
અને લીલોતરી, હા, આ એ ગડરની પણ સ્પેશિયલ છે.
હા
અને પછી આ એના લીલોતરી તમારે છોડમાં જોરદાર દેખાશે.
હા, લીલોતરીમાં ફરક છે, ફરક ફરક છે.
તો ભલે કાકા, તમને એમ તમે એના રિઝલ્ટથી સંતુષ્ટ ખરા ને?
સંતોષ સંતોષ. અને તમારી જોડે જે મુલાકાત થઈ એનાથી વધારે સંતોષ.
અરે વાહ કાકા, આભાર તમારો. પણ તમને મજા આવી તો હું પણ બીજા ખેડૂત જોડે પણ આપણો એમ.
હા, મારો મગજમાં એસપી યાદવ નામ બેસી ગયું છે.
અરે વાહ કાકા, thank you, આભાર તમારો.
એસપી યાદવ.
હા, તો કાકા એમ મજા આવી તમને. અને કાકા, તમારા કેટલા એકરના કપાસમાં છે?
પાંચ એકરમાં કપાસ છે મારો.
પાંચ એકર. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગોપાલભાઈના બાડીમાં આ પાંચ એકરનું પ્લોટ છે, કેવા મસ્ત લીલો કલરમાં અને એક લેવલમાં બધો પ્લોટ દેખાય છે. આ જોરદાર ચાકરી કહેવાય ખેડૂતની, અને તમને પણ એકવાર શીખવો જોઈએ આ ટાઈપને કરવા માટે. અને ખાસ કરીને જે ટાઈમ ઉપર તમે કરો છો એ વધારે ઉપયોગી થાય છે. જેના લાઈવ એક્ઝામ્પલ ગોપાલભાઈ પોતે છે, અહીંયા એવો મસ્ત વાડી બનાવ્યો છે. એટલે હવે મારો પર તમારે ભલામણ છે કે તમે એકવાર રયાનનો સ્પ્રે કરો. અને આ જે તમે લાઈવ ડિફરન્સ વાડીમાં દેખાય છે, તમે પણ જોઈ રહ્યા છો, આ આ છોડ છે, આ છોડમાં આમાં રયાનનો ઉપયોગ કરેલ છે અને એના ઠીક બાજુમાં આમાં નથી કરેલ છે. તમે કલરમાં ડિફરન્સ જોઈ શકો છો, આના થોડુંક કાળા દેખાય છે અને આમાં કલર જોરદાર દેખાય છે. એટલે તમે પણ એકવાર રયાનનો ઉપયોગ કરો. પછી ખેડૂત મિત્રો, તમે આ ચેનલ પર નયા છો, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આપણે પછી મુલાકાત કરશો બીજી વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.